વરસાદની મોસમ ચાલુ થાય કે તરત જ બાળકો કહેવા માંડે છે કે મમ્મી, આજે શું બનાવશો? તો આજે તો મેં પણ કહી દીધું કે આજે આપણે બનાવીશું તમારા બધાના ફેવરિટ દાળવડા. તો એના માટે આપણે એક બાઉલ લઈ લઈશું અને બાઉલમાં આપણે 250 ગ્રામ દાળ એડ કરીશું. આની મેં શોર્ટ વિડીયો બનાવો તેમાં ભૂલથી મારે 200 ગ્રામ બોલાઈ ગયું હતું, તો તમે 250 ગ્રામ બનાવો તો લેજો. હવે આ દાળને આપણે બે પાણીથી ધોઈ લેશું અને ધોવાઈ જાય પછી દાળને આપણે પલાળી દઈશું. દાળની ઉપર પાણી આવે એવી રીતના પાણી એડ કરવાનું અને પછી દાળને એક ઢાંકણ ઢાંકીને 5 કલાક સુધી આપણે પલળવા દઈશું. ત્યાં સુધી આપણે એને ખોલવાની નહીં. તો આ દાળ ફૂલાઈને એકદમ પલળશે એટલે ડબલ થઈ જશે. તો 5 કલાક પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને તમે જોઈ શકો છો કે દાળ આપણી સરસ પલળી ગઈ છે. હવે આપણે એને એક મિક્સચર જારમાં લઈને ક્રશ કરી લેશું. તો આ અડધી દાળ આપણે પહેલાં દળીશું અને બીજી દાળ આપણે આ દળાઈ જાય પછી દળશું, એટલે એકી સાથે બધી દાળ દળશું નહીં. અને જ્યારે આ દાળ આપણે મિક્સચરમાં ક્રશ કરીએ તો એમાં પાણી બિલકુલ એડ કરવાનું નહીં. હવે આને એક બાઉલમાં કાઢી લેશું અને બીજી વાર જ્યારે ક્રશ કરવાની હોય ત્યારે આપણે એમાં આદુ મરચાં પણ એડ કરી દઈશું, એટલે જોડે જોડે અંદર એ પણ ક્રશ થઈ જાય. તો બધું ક્રશ થઈ ગયું છે. હવે બે ડુંગળી લેશું મોટી સાઈઝની અને એને પણ ચોપરની મદદથી ચોપ કરી લેશું આટલી સાઈઝમાં અને એને આમાં એડ કરી દઈશું અને એક ચપટી આપણે એમાં લીલા ધાણા એડ કરીશું. હવે તેમાં હળદર, મરચું, 2 ચમચી ધાણા જીરું, ગરમ મસાલો, આખું જીરું, મીઠું અને 2 ચમચી ચણાનો લોટ એડ કરીશું. જો તમારે મેંદાનો કરવો હોય અથવા તો જુવારનો કરવો હોય તો પણ કરી શકો છો. હવે બધું મિક્સ કરી લેશું અને પછી થોડો ટેસ્ટ કરી લેવાનો કે મીઠું ઓછું નથી ને, અને પછી આપણે આની ટીકી વાળી લેવાની. તો એક ચમચીના માપે આપણે આવી રીતના લેવાનું અને ટીકી વાળી લેવાની. તો ટીકી રેડી છે. હવે આપણે એને તળી લેશું. તો એક તવીમાં તેલ મૂકીશું અને ટીકીને આપણે ગોલ્ડન બ્રાઉનની થાય ત્યાં સુધી આપણે એને તળવા દેવાની અને પછી બહાર કાઢી લેશું. તો ટીકીનો આપણે સરસ મજાનો કલર આવી ગયો છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને હવે આપણે એને સર્વ કરી લેશું. તો કેવી લાગી તમને આજની આ રેસીપી? પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે બેલ આઇકન દબાવજો, જેથી રોજ રોજ નવા વિડીયોના નોટિફિકેશન આવે.